વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પદેથી રાજીનામું આપનાર વિજયકુમાર શ્રીવાસ્તવે વાઇસ ચાન્સેલરનું સત્તાવાર નિવાસસ્થાન ખાલી કર્યું ન હોવાથી વિદ્યાર્થીઓ એકત્રિત થઈ હોબાળો મચાવી વાઇસ ચાન્સેલરના બંગલામાં ઘૂસી વિરોધ નોંધાવ્યો હતો, જેને લઈને પોલીસ અને વર્તમાન ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલર પણ દોડી આવ્યા હતા. પૂર્વ વાઇસ ચાન્સેલર આ બંગલો સમય મર્યાદામાં ખાલી ન કરવાના કારણે વડોદરાના સાંસદ દ્વારા આ મુદ્દે ગંભીરતા લીધી હોવા છતાં કોઈ જ પ્રત્યુત્તર ન આપતા આખરે વિદ્યાર્થીઓને એક જૂથ વાઇસ ચાન્સેલરના નિવાસસ્થાને ધન્વંતરી ખાતે મોડી સાંજે ઘસી આવ્યું હતું. વિદ્યાર્થીઓ દ્વારા વિવાદિત પૂર્વ વાઇસ ચાન્સેલર સામે સૂત્રોચ્ચારો કરવામાં આવ્યા હતા. પરિસ્થિતિ વધુ વકરે એ પહેલા જ ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલર ધનેશ પટેલ અને પોલીસ અધિકારીઓ દોડી ગયા હતા. વિદ્યાર્થીઓ સાથે ભારે રકઝક બાદ આખરે ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલર તરફથી વિજય શ્રીવાસ્તવ 15મી સુધી સત્તાવાર નિવાસસ્થાન ખાલી કરી દેવામાં આવશે એવી ખાતરી આપવામાં આવી હતી. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પદે સતત વિવાદોમાં રહેલા વિજય શ્રીવાસ્તવે કાનૂની જંગમાં લપડાક પડે એ પહેલા જ રાજીનામું આપી દીધું હતું અને ત્યારબાદ પણ વીસીનું સત્તાવાર નિવાસસ્થાન ખાલી કર્યું ન હતું, જે બાબતે યુનિવર્સિટી પરિવારમાં ઉગ્ર વિરોધ ઉઠ્યો હતો.
પાસે કોઈ પદ નથી, એમને કયા નામનું પ્રોટેક્શન આપવામાં આવે છે અમને ખબર નથી. અમે તો ગુંડા થોડી છીએ, યુનિવર્સિટીના હિત માટે આજે જે તે સમયે આ બંગલે અમે કોઈ દિવસ આવું નથી પડ્યું, વિદ્યાર્થીઓના હિત માટે આવવું પડ્યું હતું આ બંગલે. અને આજે અમારે યુનિવર્સિટીના અને તમામ વડોદરાવાસીઓના હિત માટે અહીંયા આવવું પડે છે કે આમની ટર્મ ખતમ થઈ ગયા પછી પણ આ લોકો ખાલી નથી કરતા. એમના મનમાં એવું છે કે યુનિવર્સિટીમાં અમે ફરીથી હું વીસી સાહેબ બની જઈશ, એમના અંગત મિત્રો કે જે પ્રોફેસરો છે એમને એવું કહે છે કે હું ફરીથી વીસી બની જઈશ ને આ બંગલો હું જ રહીશ, મારી પાસે જ રહેશે. તો એમને કહેવા માંગુ છું એક જાગૃત વિદ્યાર્થી તરીકે કે આ યુનિવર્સિટી તમારા બાપની માલિકી નથી. જ્યાં સુધી તમારો હોદ્દો છે ત્યાં સુધી તમે અંદર રહી શકો છો, બાકી તમારે ખાલી કરવું પડશે. આજે જો ખાલી નહીં કરે, હું ધનંજય સાહેબ અને રજિસ્ટ્રાર સાહેબનું કહેવા માંગુ છું કે જ્યાં સુધી આ ખાલી નહીં કરે ત્યાં સુધી અમે તમામ વિદ્યાર્થીઓ અહીંયા બેસવાના છે અને તાળાબંધી કરવાના છે. અમને હું મીડિયાના માધ્યમથી એ જ કહેવા માંગુ છું કે એમના પાછળ કોનું પીઠબળ છે અમને ખબર નથી. હું આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ સાહેબને, શિક્ષણ મંત્રીને, ગૃહ મંત્રાલયને પણ કહેવા માંગુ છું આપણા માધ્યમથી કે અમને કોનો સપોર્ટ છે, આટલો બધો ઘમંડ ક્યાંથી છે, આટલો પાવર ક્યાંથી આવ્યો છે કે આટલી બધી તાનાશાહી કરી રહ્યા છે, અમને ખબર નથી પડતી. આજે જો અમને સંપૂર્ણ બાંયધરી નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા રહેવાના છીએ.